અત્યારે વાગ્યા છે 2. એટલે પપ્પાના ફોનમાં બતાવી દે. અને અત્યારે આવ્યા છે ઘઉં.
મસ્ત.
સાંજના 2 વાગે.
માં લઈને આવ્યા.
અત્યારે ઉતારા માં લઈને આવ્યા છે અત્યારે ઘઉં. ભાઈ, ઘઉં તો બતાવજો. એક નંબર લઈ આવ્યા તમે.
રાતે 10 વાગે બેઠા છે માં, તો અત્યારે 2 વાગે અત્યારે કર્યા.
હા, બસ 10 વાગ્યા, 10 વાગ્યા, હા.
10 વાગે બેઠા ને.
પછી હવે કામેથી આવ્યા, નાયા, ઘડક ખાધું, ના ખાધું.
હા, એટલા ઘઉં લીધા અમે.
તો મને જોશના.
એ આપણે રિક્ષાના છે ના લીધા, અમે ઉતારતા હતા એ પણ ભૂલાઈ ગયું હતું. એટલે 2 વાગે.
આપણે તો હુઈ ગયા તા, ફોન કર્યો તો ડેલી ખોલી.
હા.
એવું એને કર્યું તો હુઈ ગયા તા, તો ગીતાબેન નો ફોન આવ્યો કે અહીંયા હંસા ફીના ઘઉં ઉતારે ચાલો.
તમે ફોન નતો કર્યો ભરા?
તો આ તાર પપ્પા ગયા પછી તો એ ભાઈ ઘરે નહોતું, તો એ તાર પપ્પા લઈને આવ્યા અહીંયા કા. અત્યારે 2 વાગ્યા. હાલો હુઈ જાવ, ટાંકો ખાલી છે તો હારુંથી ભરાઈ જાય. જો મોટર ચાલુ કરી, હવે રિપેર થઈ ગઈ છે આપણો મોટર. જા આવડું કાંકરેજ કરી હોતે નાખ્યું હો.
હા, મોટર કાઢી હતી, મસ્ત કરી નાખ્યું છે.
મસ્ત. હા, એની માથે ગાડી રાખી દીધી. હવે કઈ થાહે નહીં, તાજે તાજું છે ને એની માથે ગાડી રાખી દીધી. જોઈ.
આમાં આવે કાંઈ ન થાય.
એ એક દિવસ પાકી દીધું, પાકી જાય ને એટલે કઈ વાંધો ના આવે કા પપ્પા?
હે,
2 કલાક હોય જાય તો કાંઈ ન થાય.
કેટલા 15 મણ છે, 15 મણ. આ ઠંડી નહીં લાગી હોય? આમ સુઈ જશો.
ના ના, અત્યારે આટલા ઉનાળાનું તો મજા આવે ટાઢો, હા.
ઠંડો પવન કા મસ્ત.
શિયાળો હોય તો હોય.
ના ના, ટાઈટ લાગતી હતી હો ભાઈ.
હા, તો એટલે અત્યારે તો મજા આવે હું.
હા, બહુ ઓછી ઠંડી હોય ને.
તો તમે તો રિક્ષામાં સુઈ ગયા છો ને.
ના રે ના, બેઠી છે ભાઈ, પૈસા બેસતો જ નથી.
મેં કીધું નીંદર કરતા.
ટાંકો ભરાવાય હો, જો અવાજ આવે છે મમ.
ઘડીક ભલે. હાલો મૂકી દો.
The next day.
અત્યારે પછી ઘઉં સાફ કરીને આજે 9:30 થયા ને માં છે તો હારો હાર હાથો હાથ થઈ જાય. રોકાઈ ગેસમાં ઘઉં સાફ કરવા હારું થઈ એટલે આટલા બધા છે તો કીધું ખાલી સાવવાના છે. ઓમ આમાં કરેલા છે, મસ્ત છે.
હા,
ખાલી સાળે આના પેટીમાં ભરવાના છે, એકદમ ચોખ્ખા મસ્ત છે.
એક એક બાસ્કેટ લેવો કે બધી?
ના, એક એક બાસકું લઈ પાછું આનું આ બાસકું આમાં ભરીને મૂકી દેવું. તાર પપ્પા આવશે ને ત્યારે એડી ભેળવી
હા, એમ જોઈ તમે સાફ
હવે એક ગાડી હતી બહાર જવા દીધી અને નવી ગાડી અહીં રાખી દીધી. નવી ગાડી બહાર ના કાઢી. ગાય
ગાયું આ લઈ સોટા પાડી દે.
સારું, તમે સાપાની નાસ્તો ને જે કરવું એ કરો, સારું તમે જોઉં છું, તમે ટ્રાય કરો.
મસ્ત સાઈડો નવો છે તો અત્યારે આજ પહેલી વાર બીજો.
નો ઉદઘાટન.
હા,
હા, તો વાઢેલા હે તો શું મમ્મી?
પણ થોડોક ઝીણો દાણો હોય તો નીકળી જાય ને. એટલે આપણે હારો હારો દાણો રાખી દે, ઝીણો છે એ કાઢી નાખી. જો, એ કઈ કૂતરા કે કાંઈ પણ નથી, જો. મસ્ત શાક છે, હાઈ ક્લાસ.
સારો છે ને લસણ? આમ જ ભરતા જાય તો?
હે?
આમ જ ભરતા જાય તો?
ના, કાકરી ને એવું કદાચ વાટેલા છે તમે કાકરી કે કઈ એકાદા સળિયો કે એવું કઈ હોય તો વીણી લઈ ઉપાડી દે હું.
થોડાક જ ઘઉં રહ્યા ને મોટા ભાગના તો ફરી હોતી નાખ્યા થોડીક વારમાં તો મમ્મી.
એક બાજુ થઈ ગયો, આ ખાલી સારવાના જ છે.
હવે આ બીજું બાચકું લઈ લો ને મમ્મી.
હા, બીજું લઈ લઉં. પછી તને નાસ્તો કરાવી.
અને હું હજી ઉઠ્યો જ છું એટલે મમ્મી કહે છે નાસ્તો બનાવી દે.
9:45, 11 વાગે તો તારે આવી જાય તો સાતમો જાય.
બસ.
હા. ખાલી
વાંધો નહીં આવે. ઓલો બિચારો એકલો વિખૂટો પડી ગયો છે.
હા, તું જઈ લે ચાલો.
આજ તું ભરવા માંડ ખાલી હાલ કોથળીમાં. આ જેટલા થઈ ગયા ને એક બાસકું થઈ ગયું ને ઈ ઓલે
એ ક્યાં કરવાની હતી?
તો ભલે ને ત્યાં આ ઓલું એડ્યું નાખ્યું.
કોથળીમાં પછી હે? એ પણ આ પપ્પા આવશે મોડા મોડા ના હમાહે નહીં. 10 મણ એટલે હમારવાનું છે કેમ થાય છે એટલે એક એક બાસકામાં આપણે થઈ જાય ને સર, પછી બધા એના ઢગલો એકારે પાછો કરીશું ને પછી બધા એના ગેડ્યું ભેળું એમ કરી, નહીંતર આટલા ભૂંગળમાં તો હમાહે નહીં.
એ છે.
હાલ મને બાસકું દેવો લે, ખોલી દે એટલે.
હા, ખોલ દો હાલો.
અને આ સફેદ બાસકામાં ભરી દે.
આમ.
તો ચાલો, હવે વિસુ હોતે મીડો બાસકું ઠલવી દીધું છે.
ખાવાનું.
કાંઈ ઘા ઘઉં સાફ થવા માંડ્યા છે.
બધા આમ કરી નાખો ને.
ના ના, આઈ આઈ
રેલા ને એમના ઢગલો કરી દે ને. હા, મસ્ત ઘઉં છે, હાઈ ક્લાસ ના.
બેઠા જઈએ.
બદમાશી ના કરે. જો. બહુ
અને બાસકા પછી પાછા છે ને હરખા ઓલે કરી અને પછી અહીં રાખી દેવી શું.
બાસકા મોકલવાના છો
હા, ભરી લો.
હા, એટલે ત્યાં દઈ દેવાના છે પાછા.
કોર્ટમાં છે. હા, અરુણ ઘેરથી લીધા.
હા, ઠીક.
ભલે તો હે.
હા, એ ભરે ત્યાં હાલ. હા, એટલે એ ઘરે ઘરે ઘા કામ મળે સાફ થવા બધું.
નહીં નહીં, હા,
તો આ કરવાનું હે ને.
હા, એ જ છે.
આથી ચાલો ભરી.
મમ્મી જ સાફ કર્યા.
તો ચાલો, હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. વિશુભાઈ નાસ્તો કરીશ. પૂછો ને, મમ્મી દીકરો બે હોતા આવ્યા સાફ કરવા. આ બે બાસકા તો આપણે સાફ કર્યા તો સૈત્રી મામી હોતે કે લાવું.
કિશન મામા આવા જ ઘઉં હતા.
સૈત્રી તો બહુ યાદ આવે છે બધી વાળા હો.
આજે આ ગોલ્ડન જ છે.
ના દેખો ને આની મમ્મી તો હે અમાર બેને વ્યવહાર છે નહીં.
એમાં
અમારે બે એની ઘેરે જે કાંઈ કામ હોય ને તો હું કરવા લાગુ ને મારી ઘેરે કાંઈ કામ
હા, મજા.
હું છે મિલિટરીમાં જવું છે?
હોય તો એ આવે.
મિલિટરીમાં જવું?
બાલા બની ગયો છે. મજાક કરું છું.
ગુવાર અડધો કિલો દઈ.
માં કે માસી છે. જે થાતું ઈ કે એવું કઈ ના માસી મામી.
મામ.
ના, સિંગ તો લઈ લેવા દે, આમ માથા ઉપરથી થોડું લેતા માં ભાઈ.
જયશ્રી એડી જાય છે, મનસુ મામી થાળીઓ ભરી ભરીને જાય છે, આ થાળે છે.
એમ ફેરવાને કામ હે તો રે.
બસ ક્યાં? ના, પેટીઓ છે ને, આ નાની પેટીમાં ભરી દે.
વાત કરતા આમ એની આમ રખાય. ના, ના, એ કાંઈ ઉપર. હા.
આ પપ્પા આ છે ને એ ઉપર મૂકતા હોય, આખું ભરાઈ જાય એટલે તેલ નખાઈ જાય ને એટલે.
આમાં તગારું છે ને, ઈ ભરીને બેઠા બેઠા.
પેટી ભરાઈ ગઈ છે. આ થોડોક અહીંયા ઢોરાણા છે, વાત અલગ છે. આખી પેટી ભરાઈ ગઈ છે, તેલ નાખીને બધી કમ્પ્લીટ કરી નાખાય. હરખું બંધ કરી દો બાકી. એ લે રેડી, આ બંધ કરી દીધા. અહીં ઉપરમાં રાખ્યા હતા, નીચે બધા થઈ ગયા છે નવરા બધા. હા, એક બે. આ ઘઉં કે નાસ્તો મમ ક્યાં ગયા મમ? નીચે આવી ગયા છે આપણે. હેવા આ ઘઉં ક્યાં છે? તો હજી કરવાનું બાકી છે.
એટલે ઓલી પેટી ભરાઈ ગઈ ને, હવે આ વધારાના છે એ નીચે આપણે રાખવાના છે.
ઓ એવું છે, ઓલા સ્ટોર કરીને રાખવાના આખા વર્ષ ને.
હવે ખાવાનો બ્રેક પડ્યો છે બેટા, જમી લઈ, માએ રસોઈ બનાવી નાખી, ખાઈ પી લઈ અને બસ ખાઈ પીને પછી હવે આ સાફ કરવાના છે.
પછી આ હજી કરવાના છે.
હા, ત્યાં ગોળ છે ને, આ અહીંયા ભેજ આવે છે ને આ કોઠારમાં, તો ઉપર રાખી દીધા છે.
ઉપર આપણે પેટીમાં રાખી દઈએ.
નહીંતર ઉપર પેટી નથી રાખતા, અહીંયા રાખીએ છે.
આ સ્ટોર રૂમમાં રાખીએ.
એટલે હવે આ રિપેરિંગ કામ બધું કરવું પડશે ને પછી થાય હરખું.
તો અત્યારે મમ્મીને ઘઉં સાફ કરતા કરતા તડકો થોડોક વધી ગયો છે, લાગ્યો છે. તો અમારે હું પપ્પા બહાર આવ્યા હતા, તો અમે કીધું લેતા જાય શેરડીનો રસ. તો શેરડીનો રસ લઈ લીધો છે ને હવે જાય ઘરે મમ્મીને પીવડાવ્યા તડકાનો. તો અત્યારે મમ્મીને અમે ધરાર ઉઠાડ્યા, હોઈ ગયા હતા, થાકી ગયા હતા ને ઘઉં સાફ કરી કરી. તો મમ્મી કહે કે બહુ તડકો લાગ્યો છે થોડો.
થાકી બહુ ગયા હતા, સાફ કરી કરી.
લેવાય
હા.
સાઈડમાંથી આ છે મહેંદી.
શેરડીનો તો શરબત. હાલે ભાઈ, કેટલી
મજા કરું, શેરડીનો છે મમ, ટકટ એટલું નથી.
રૂકો ફટાકડો.
ફટાકડો કુટમાં માંગ ઉતારે, માંગ ઉતારે, ઉઠી જાય.
એટલે
પપ્પાનો ગ્લાસ ઓકે.
બહુ મસ્ત.
હાલો બા.
મારે પીવાતું ફટાકડો.
માં આટો રાખજો લઈ લે. હાલો.
સીન લઈ લો.
ખાલી ગ્લાસ એમાં એને પીવું છે, ભરી દીધો એ નથી પીવું.
આને ક્યાં ફૂકવું પડે?
હાલે
ચીઝ.
લે, બોક્સ કા પપ્પા કા ગ્લાસ.
છે 7 અને અહીંયા પડ્યો તો બપોરે ઘઉં, એ અત્યારે થઈ ગયા છે. અને આ ઘઉં છે ને એ નીચે અહીંયા સ્ટોર રૂમમાં રાખવાના. ચલો, ઉપર હતા ને એ ત્યાં ઉપર આટો ને આ નીચે અલગ છે.
2 કલાક આરામ કરી લીધો ને હવે હાથ ભાગી ગયા, કીધું એટલું પૂરું કરી નાખ્યું એટલે થઈ જાય. એટલા જ બેઠા, થોડાક જ છે, ઝાઝા નથી.
થોડા ઓલા ઓલા થઈ ગયા.
હા, ઈ બધા આમ તાર પપ્પા પેટી ભરે જ છે.
તેલ નાખીને જ કર્યું ને બધે?
બધાયમાં તેલ એ ભેળું છે. 1 લીટર તો હોય જ હતું. હે?
હા, 1 લીટર વહી જો આ કાં ઝૂમ નથી થતું.